નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકતક ન્યૂઝ. તો હવે નજર કરીશું આજના ખાસ સમાચાર પર.
દિયોદર તાલુકાના નોખા ગામે કમોસમી વરસાદ સાથે પવન ફૂંકાતા ત્રણ જેટલા ઘરોના પતરા ઉડ્યા. દિયોદરના નોખા ગામે કમોસમી વરસાદ સાથે પવન ફૂંકાતા ખેતરમાં રહેતા ખેડૂત પરિવારના ઘરના પતરા ઉડ્યા તો કોઈના બી બિયારણ, અનાજ અને ચીજ વસ્તુઓ પણ બગડી. જ્યારે એક પરિવારની બોલેરો ગાડી અને સાથે ટ્રેક્ટર પર ઘરની છત પતરા સાથે તૂટી પડતા ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. જ્યારે ઘણા એવા ખેડૂત પરિવારોને ઊભેલી બાજરીના ઊભા પાક પાકમાં પવન સાથે આવેલા વરસાદી વાવાઝોડાથી બાજરી નીચે પડી જવાથી ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. જ્યારે કુદરતી આવેલી આફતથી હેરાન પરેશાન થયેલ ગરીબ ખેડૂત સરકાર પાસે સહાયની માંગણી કરતો નજરે પડી રહ્યો હતો. Report R S Sumra, Banaskantha, Deodar.
ગઈકાલે સાંજે સાડા છથી પોણા સાતના ટાઈમમાં વાવાઝોડું આવેલું હતું અને એમાં બહુ પવન હતો અને પવનના કારણથી આ ધરાશાયી શું છે, એની અંદર બોલેરો ગાડી છે, પછી સ્વરાજ ટ્રેક્ટર છે અને અનાજમાં પડ્યું હતું, પછી ખાતરમાં અંદર પડ્યું હતું. બહુ નુકસાન થયેલ છે.
સો વાગ્યાના ગાળે સાહેબ વાવાઝોડાથી અમે ક્ષેત્રમાં મસ્ત હતા. આવીને વાવાઝોડું પત્ર પડી ગયા. એવો સરકારને આભાર વિનંતી કરું છું. મને લાભ.
કાલે કમોસમી વરસાદ આવ્યો છે. અચાનક વરસાદ ને વાયરો ખૂબ આવ્યો છે. એમાં બાજરીનું મોટે પાયે મારે નુકસાન છે. બાજરીનું વાવેતર કરેલ હતું તેર વીઘા, એમાં બાજરી જતી રહી નથી. એના કારણે હું સરકારશ્રીને વિનંતી કરું છું, કોક સરકાર મને લાભ આપે. બાજરી ખાય એવી જતી રહી નહીં.
મારું ગામ નોખા છે. હું પરમાર સવજીભાઈ ભગાવી સરપંચ તરીકે ફરજ બજાવું છું. તારીખ પાંચ પાંચના રોજ સાંજે પાંચ વાગ્યા લગભગ વાવાઝોડું ખરાબ મોટો ભયંકર આવ્યો, પણ કોઈ જાનહાની કે નુકસાન થયું નથી. અને છ તારીખે પાછું સાંજે પોણા લગભગ સાત વાગ્યાના અંદર વાવાઝોડુંને મોટું બધું ભયંકર નુકસાન થયું છે. નટવરભાઈ ગોરધનભાઈના ખેતરમાં મોટું ઢાળી ઉડી ગયું છે, બોલેરાને લાગ્યું છે, ટ્રેક્ટરે લાગ્યું છે, પતરા બધું ઘણું બધું જાનહાની થયું, બિયારણ બગડ્યું છે, અમને અનાજ પણ બહુ નુકસાનમાં આવ્યું છે. મોટે પાયે નુકસાન થયું છે, તો સરકાર જે આપને યોગ્ય લાગે તે અમને સહાય આપવા અમારી વિનંતી છે.